અયોધ્યા ખાતે નિજ મંદિરમાં ભગવાન શ્રી રામચંદ્રના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં રામ સેવા સમિતિ દ્વારા તારીખ દસ અને અગિયારના બે દિવસ માટે પ્રથમ પાટોત્સવ ઉજવણી માટે તડામાર તૈયારીઓ બાદ વિવિધ કાર્યક્રમો સાથે ભવ્ય ઉજવણી થઈ રહી છે. રાધનપુર શહેર સહિત પં રાધનપુર શહેર સહિત પંથકના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમ નિહાળવા ઉમટી રહ્યા છે. રાત્રિના કાર્યક્રમ દરમિયાન રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિના રંગે રંગાયા હતા. પ્રભુ શ્રી રામ સમૂહ આરતી, આતશબાજી, લાઇટિંગ, શણગાર સહિત શોભાયાત્રા નિહાળવા મોટી સંખ્યામાં લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. રાધનપુર હાઈવે ચાર રસ્તા દિલ્હી કંડલા હાઈવે બ્રિજને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યો છે, જ્યારે શુક્રવાર અને શનિવારના રોજ મહાઆરતી તેમજ ભવ્ય ડાયરો અને મોડી રાત્રે આતશબાજીના કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સંખ્યામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. રાધનપુરમાં અલગ અલગ કાર્યક્રમને લઈને શહેરના મહેસાણા હાઈવેથી એસટી સ્ટેશન સુધીના ડિવાઈડર પર કેસરી ધજાઓ લગાવી રાધનપુર નગરને સુશોભિત કરવામાં આવે છે અને સમગ્ર કાર્યક્રમને લઈને રાધનપુર શહેરમાં ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. Star News seven, સચ્ચાઈની સાથે.